શિહોરી બનાસ બેંકના સિનિયર ઇન્સ્પેક્ટરનો વીડિયો વાયરલ. ડીસા તાલુકાના કણઝર ગામે મીટિંગમાં સરકારી પ્રાથમિક શાળામાં ભણતરના કોઈ જ ઠેકાણા નથી તેવું બોલી રહ્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. એક બાજુ ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ માટે અથાગ પ્રયત્નો કરી શાળાઓમાં તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે, ત્યારે બનાસ બેંકના આ કર્મચારી શિક્ષણનો છેદ ઉડાડી રહ્યા હોવાનું વિડીયોમાં જણાઈ રહ્યું છે. સરકારી પ્રાથમિક શાળામાં જતા બાળકોની ટિપ્પણી કરી સરકારી શાળામાં બાળકોને પૂરતું શિક્ષણ નથી તેવું વિડીયોમાં જણાવ્યું. પ્રાથમિક શાળાના કોઈ જ ઠેકાણા ભણતર નથી એટલે સમાજ આગળ નથી તેવું વિડીયોમાં જણાવ્યું હતું. આમ આ સહકારી સંસ્થાના આ કર્મચારીનો વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં ચર્ચાસ્પદ બન્યો છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
જો ભણે તો સરકારી પ્રાથમિક શાળામાં. હવે સરકારી પ્રાથમિક શાળામાં કોઈ ઠેકાણા ભણતરના છે જ નહીં અને આપણા સમાજના મોટા ભાગના લોકો એ સરકારી પ્રાથમિક શિક્ષણમાં ભણે છે અને એના કારણે આપણે આજે આટલી મોટી તકલીફ ઊભી છે.